ભાઈ, અત્યારે આપણે બહાર નીકળવું હોય ને તો આપણે વિચાર કરવો પડે છે, કારણ કે હવે છાનું મોઢું લઈને નીકળાતું નથી, કારણ કે બહાર નીકળ્યા હોય, મોઢે રૂમાલ બાંધ્યો હોય ને તોય ઓળખી જાય છે. હવે આવડા ભાઈ કાંઠલો પકડીને હમણાં અહીંયા લઈ આવ્યા કે તમને લઈ જાવ અત્યારે બાલાજી મોટરમાં, કે હાલો કે. ભાઈ, તમે મોટર વેચો છો કે મોટરસાયકલ?
નહીં, મોટરસાયકલ વેચીએ ને, નામ જ એવડું હે,
મોટરસાયકલ એ પાછા ભૂકા કાઢી નાખે એવા ને.
ભૂકા કાઢી નાખે એવા કાચનો કટકો.
કાચનો કટકો. હવે દુકાનવાળા તો કદાચ વખાણ કરે, પણ આપણને જે અહીંયા કાટલો પકડીને ભાઈ લાવ્યા છે ને, એ ભાઈને તો ઓળખતોય નથી. હવે કંઈક ઓળખાણ આપે તો સારું. ભાઈ, તમે આવી રીતે ઓળખા વગર કોઈના કાટલા ન પકડાય.
અરે એમ કાટલા થોડા પકડાય કાંઈ?
તો તમે અહીંયા મને રાઈડિંગ તો લઈ આવ્યા,
એ તો લઈ આવવા જ પડે ને. બાલાજી બાઈક વિશ્વાસ વિશ્વાસ પાત્ર સ્થળ હે આપણે.
આ એક જ કેવા બાઈક આવે એમને?
હા, એક જ ફૂલ કોન્ફિડન્સ, જોરદાર, કાંઈ ઘટે નહીં.
શોરૂમમાં છોડાયું હોય એવું જ બુલેટ આવે.
ફૂલ કન્ડિશન, કાંઈ ઘટે નહીં કોઈ વસ્તુની, ફૂલ જવાબદારી.
તો અમે આ વિડીયો ક્યારેક જોઈ ગયા લાગો તમે
જોવો જ પડે ને, એમ થોડું હાલે.
ભાઈ. એટલે કાટલો પકડીને વ્યવસ્થિત રીતે આવ્યા છે ભાઈ કે તમારા વિડીયો જોવી છે, એટલે તમે આવો કે અમે તો જોયો છે બાલાજી મોટર, પણ તમને આજે બતાવવું છે કે ત્યાં શું હોય. હવે અહીંયા બાલાજી મોટરમાં અત્યારે ઢગલો બુલેટ જ એટલા છે કે આટલા શોરૂમમાં ન જોવા મળે એવો ને.
ના મળે, ના મળે.
ભાઈ, આમાં બુલેટમાં તમારે વેરાયટી આવે કઈ?
સત્તર જાત શોરૂમ માંથી તો છોડાવો ને તો નેકેડ આવે, પણ મારે ત્યાંથી લ્યો ને તો અડધી કિંમતમાં ફૂલી લોડેડ આવે.
સત્તર જાતની. નાની દુનિયામાં મોટું નામ છે ને. વધુ તમારે વિડીયો જોવા હોય ને તો એમની ખુદની ચેનલ છે ને બાલાજી બાઇક્સ.
બાલાજી બાઇક્સ.
આપણે મોટર કરતા હતા પણ બાલાજી બાઇક્સ છે. તમે એકવાર જોજો, મુલાકાત કરજો, કંઈક મજા જ અલગ આવશે. અને બાકી આપણી ચેનલમાં આખો વિડીયો આવવાનો છે, પેલા ફોલો કરી દેજો, Suresh Prajapati one forty seven.